નમસ્તે મિત્રો, પવિત્ર શારદીય નવરાત્રિ નિમિત્તે મારી YouTube channel legal ad Socio-legal Advice by Hema Shukla Advocate જુનાગઢમાં આપણે બેઠા ગરબા અંગેની માહિતી અને થોડું એનું પરિચય આપી રહ્યા છીએ. આજે એનો આપણે આઠ નવમો એપિસોડ કરી રહ્યા છીએ. હવે મિત્રો, ખાસ કરીને જે આરાસુર એટલે કે પથુભાઈ ગરબા મંડળની આપણે વાત કરતા હતા કે બેઠા ગરબા આમ તો નાગરોના લોહીમાં હોય છે, એને શીખવવા નથી પડતા, કારણ કે સંગીત અને એ કલા જે બધી છે એ નાગરીનાથને વરેલી છે અને એમ કહેવાય છે કે મહેતાજીનું વરદાન છે એને. એટલે આપણી ઓળખ વિશિષ્ટતા અને એ વિલક્ષણતા છે. પરંતુ આ માત્ર કલા જ નથી, એમાં ભક્તિ અને સમર્પણ ભાવ પણ અનિવાર્ય છે. જે મેં કહ્યું એમ કે નાગરવાડામાં જે બધા ને ગઢની રાંગે જે બધા માતાજીઓ ઘર મંદિર સ્થિત છે એને લીધે કદાચ વંશ પરંપરાગતથી આ ભક્તિ અને સમર્પણ ભાવ ના બાળકોથી માંડીને બધાના લોહીમાં આવેલો છે. બેઠા ગરબા તો લગભગ આખી જ્ઞાતિને જ આવડે અને પોતપોતાની નૈસર્ગિક ગાયકી પ્રમાણે થોડા ઘણા આલાપ અને શાસ્ત્રીય આલાપ સહિતને ચલતી કે હીંચ વગેરેમાં સ્ત્રીઓ અને પુરુષો અલગ અલગ રીતે ગાય છે અને ગામે ગામ આ બેઠા ગરબા ગવાય છે. રાજકોટમાં ગવાય છે, નડિયાદમાં ગવાય છે, બરોડા, અમદાવાદમાં પણ હવે શરૂ થયા છે. પણ અને એના મંડળો પણ ઠેર ઠેર શરૂ થયા છે. જુનાગઢમાં પણ અત્યારે એરિયા વાઇઝ, કારણ કે ગામ ઘણું વિકસતું જાય છે એટલે દરેક જણને દરેક વખતે નાગરવાડામાં આવવું ફાવતું નથી, તો એરિયા વાઇઝ હવે એનો વ્યાપ વધતો જાય છે અને પોતપોતાના એરિયામાં આ રીતે દરેક પોતાની શ્રદ્ધા અનુસાર માઈ ભક્તિ કરે છે. પણ આ આરાસુર મંડળની એક વિશિષ્ટતા કે મહાનતા એ તેની માતાજી પ્રત્યેની નિષ્ઠા અને પૂર્ણ વફાદારી છે. ખાસ કરીને વસાવડા ફેમિલી છે કે એ બધાઓ છે કે જેની અત્યારે ચોથી પેઢી છે, બુચ ફેમિલી છે, તો આ બધાની અત્યારે ચોથી પાંચમી પેઢી છે અને ટાઢ, તડકો, વરસાદ, ધરતીકંપ, કોરોના, કોઈ પણ વિપરીત કુદરતી સંજોગોમાં કે કૌટુંબિક, સામાજિક, શારીરિક આપત્તિઓની વચ્ચે પણ આ જૂના નાગરવાડામાં ઢેબર ફળિયામાં જે આરાસુર મંડળ દ્વારા બેઠા ગરબા થાય છે કે જેની રચના, જે મંડળની સ્થાપના માઈ કલાપીએ પોતે કરી હતી, એ છેલ્લા બોતેર પંચોતેર વર્ષથી સતત થાય છે. અને આ ગરબાઓનું પ્રત્યેક મહિનાની બંને ચૌદસ અને ચારેય નવરાત્રિમાં અખંડ ગાન થાય છે, જે ખૂબ અઘરું અને મોટી વાત છે. આપણે કોઈ પણ રિવાજ છે, કોઈ પણ નિયમ છે, એ મિત્રો મોટે ભાગે આપણનો અનુભવ છે કે બોતેર કલાક પણ આપણે પાળી શકતા હોતા નથી. એ વખતે ચાર ચાર પેઢી સુધી આ પરંપરા જાળવ જાળવવી અને ભાવિ પેઢીને શીખવવી અને સોંપવી એ એક બહુ વિરલ ઘટના છે અત્યારના, ખાસ કરીને કળિયુગમાં. અને એમ કહેવાય છે કે કળિયુગમાં માત્ર નામ સ્મરણથી જ ભગવત પ્રાપ્તિ થઈ શકે છે, તો એ પૂરતા પ્રમાણમાં કરવામાં આવે છે. જે અમારા વડીલોએ આ પરંપરા નિભાવી છે ને અમને એની સોંપણી કરી છે, અને અમારી ફરજ છે કે અમારી પછીની પેઢીને અમારે આ પરંપરાની સોંપણી કરવી. આ માત્ર માઈ ભક્તિ, શ્રદ્ધા, વિશ્વાસ અને પરંપરાગત વફાદારી નીય પ્રેક્ષણીય અને પ્રશંસનીય છે. મંદિર ઉપરાંત સમાજના સારા માઠા સારા નરસા પ્રસંગોએ પણ કોઈપણ ભેદભાવ વગર, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર મંડળ છે એ કોઈ પણ ભક્તને ત્યાં ગરબા ગાવા જાય છે અને ધાર્મિક સ્થળ કે અંગત નિવાસસ્થાનોમાં પણ આ ગરબા નો અલખ જગાવે છે. ખાસ કરીને શુભ પ્રસંગે હવે જ્યારે ચંડીપાઠ કરવા માટેના બ્રાહ્મણો પણ પૂરતા મળતા નથી, ત્યારે તેરકવચના ગરબા કરવાથી પણ જેટલી વ્યક્તિઓ હાજર હોય એટલા ચંડીપાઠ થાય છે અને આવા ગરબા પણ રાખવામાં આવે છે કે જેથી ચંડીપાઠ નહીં તો કોઈપણ સ્વરૂપે અને કોઈપણ પરિસ્થિતિમાં માનું સ્મરણ અને ગુણાનુવાદ થાય છે. અને છેલ્લા પાંચ વર્ષમાં કોરોના વગેરેથી અને કુદરતી વયમર્યાદાને કારણે ઘણા આઠ દસ જેટલા વડીલ માઈ ભક્તો છે એમણે વિદાય લીધેલી છે એટલે અને ગુમાવ્યા છે, છતાં પણ મંડળની માઈ ભક્તિ અખંડ છે અને રહેશે, કારણ કે એનું માધ્યમ કે કેન્દ્ર છે એ મા છે, કોઈ વ્યક્તિ નથી, એક સમષ્ટિ છે, એક તત્વ છે, એક જ્યોત છે. અને એ છે ખાસ કરીને જુનાગઢના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ જ્યારે આવ્યા હતા ત્યારે એક વાક્ય એ બહુ સરસ બોલ્યા હતા. એ ગૂઢાર્થ અને એની અંતરની લાગણીથી બોલ્યા હતા કે એક જ ઘરમાં સ્વેચ્છાએ ભેગા થયેલા ભક્તોની આ પ્રવૃત્તિ જોઈએ ત્યારે આનંદ અનુભવાય છે અને એવું અનુભવાય છે કે હજી આશા છે. આ એક જ વાક્યમાં એમણે તમામ અનુભૂતિ અભિવ્યક્ત કરી દીધી હતી. એ કેટલી અને કેવી અનુભૂતિ એની હશે એક જ વાર આવવા છતાં પણ, કે જેના મોઢામાંથી આ વાક્ય નીકળી ગયું કે હજી આશા છે, એટલે સાવ વિનિપાત નથી એમ. આ માઈ ભક્તોના પરિચય માટે એટલું જ લખું કે તમામ માઈ ભક્તો કોઈપણ ભેદભાવ વગર સ્થાનકમાં ચૌદસ અને નવરાત્રિમાં આવકાર્ય છે. અને આ ગરબાના અંગત આયોજન માટે પણ મંડળના પ્રમુખ શ્રી રાઘુભાઈ વસાવડા, જેમનો mobile number double nine seven nine Five nine eight four three one, નવ્વાણું ઓગણએંશી ઓગણસાઠ ચોર્યાસી એકત્રીસ. ફરીથી રજૂ કરું છું, નવ્વાણું ઓગણએંશી ઓગણસાઠ ચોર્યાસી એકત્રીસ ઉપર સંપર્ક કરી શકે છે. અને આ રીતે આ માઈ ભક્તિમાં આપ પણ આપની શ્રદ્ધા અને ઈચ્છા અનુસાર જોડાઈ શકો છો. ફરી મળીશું આવા જ પ્રોજેક્ટ સાથે લઈને, ત્યાં સુધી રજા આપશો મિત્રો. Thank you. જય હાટકેશ, જય માતાજી. મારો મોબાઈલ નંબર છે, આપ કંઈ પણ શેર કરવા માગતા હો તો ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ. આપને આ બધું ગમ્યું હોય તો please like, share and subscribe it. કંઈ પણ સજેશન હોય, મારી કંઈ ભૂલ હોય તો પ્લીઝ મારે અંગુલી નિર્દેશ કરજો, એટલે બીજા પ્રોજેક્ટમાં હું એ સુધારી શકું. ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, Hema શુક્લ એડવોકેટ, જુનાગઢ, બાઉદીન કોલેજની સામે અગિયાર કલ્યાણનગર સોસાયટીમાં મારું ઘર અને ઓફિસ સાથે છે. આપ બને તો જરૂર એક વખત અમારા ગરબાનો, માઈ મંડળનો લાભ લેજો. અને thank you very much. આપણે ફરીથી આવા જ પ્રોજેક્ટમાં મળતા રહીશું. જય હાટકેશ, જય માતાજી, જય અંબે.